નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે આપણે ફરી પ્રેયરની અંદર મળી રહ્યા છીએ. તો આપણે આઠ તારીખે આઠ આઠ બે હજાર ચોવીસ એટલે કે બે દિવસ પછી જે આપણી એકમ કસોટી જે છે એને અનુસંધાનમાં આજે આપણે ફરી મળ્યા છીએ. તો એકમ કસોટીમાં કેવા પ્રશ્નો હોય છે એ આપણે પ્રથમ એકમ કસોટીની અંદર ચર્ચા કરી હતી. આજે આપણે ફરી જે બીજી એકમ કસોટી લેવાની છે, જે બે દિવસ પછી આપણે લેવાની છે, તો આ એકમ કસોટીની અંદર બે હજાર ત્રેવીસની અંદર કેવું પેપર હતું અથવા તો કેવા પ્રશ્નો હતા, બરોબર છે, એની આપણે ચર્ચા કરશું અને એના આધારે આપણે આવનાર એકમ કસોટીના પ્રશ્નો કેવા હશે એને આપણે ધ્યાનમાં લઈશું. તો આપણે પહેલાં તો પ્રથમ જાણવી છીએ કે આપણું પેપર કેટલા ગુણનું હશે? પચીસ ગુણનું હશે, બરોબર છે, જે બોર્ડે રજૂ કરેલું હશે, જેને આપણે પ્રશ્ન બેંક બે, એટલે કે બોર્ડ પેપર નથી મોકલતું, શું મોકલે છે? પ્રશ્ન બેંક મોકલે છે. તો એ પ્રશ્ન બેંક બે પ્રમાણે પેપર તમારા શિક્ષકો તૈયાર કરતા હોય તેવું જોવા મળે છે. તો આજે આપણે બે હજાર ત્રેવીસની અંદર બીજી જે પ્રશ્ન બેંક હતી, એટલે કે બીજી એકમ કસોટી હતી, એના પ્રશ્નો કેવા છે એના વિશેની આપણે ચર્ચા કરવાની છે. તો એ જે એકમ કસોટી હતી એનો અભ્યાસક્રમ શું હતો? તો કે પ્રકરણ બે, વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો, પ્રકરણ ત્રણ, નાણું અને ફુગાવો, અને પ્રકરણ નંબર ચાર, બેન્કિંગ અને નાણાકીય નીતિ, જેની અંદર ચાર પોઈન્ટ બે પોઈન્ટ એક સુધીના મુદ્દાનો સમાવેશ કર્યો હતો. તો આ પ્રશ્ન બેંકની અંદર આટલો અભ્યાસ હતો. પણ હવે તમારે જે આઠ તારીખે જે પ્રશ્ન એટલે કે પ્રશ્ન બેંક આવવાની છે એનો અભ્યાસક્રમ તમને બધાને ખબર જ હશે, તેમ છતાં ન ખબર હોય તો જોઈ લો વિદ્યાર્થી મિત્રો. તો તમારે બે પ્રકરણ હશે, એક નાણું અને ફુગાવો પ્રકરણ નંબર ત્રણ અને બીજું છે પ્રકરણ નંબર ચાર, બેન્કિંગ અને નાણાકીય નીતિ. પણ એની અંદર એ લોકોએ ઉલ્લેખ નથી કર્યો કે અપૂર્ણ પ્રકરણ લખેલું છે. આમાં જે મુદ્દા છે એ પ્રમાણે આમાં કીધું નથી, પણ જનરલ રીતે આપણે આ મુદ્દા સુધીની ગણતરી કરવાની, બરોબર. એવું લોકોએ સ્પષ્ટ ઉલ્લેખ નથી કર્યો કે કેટલા મુદ્દા સુધી ગણો, બરોબર. પણ આપણે બે પ્રકરણ સાથે તૈયારીમાં રહેવાનું. તો આપણે જે આઠ તારીખે પરીક્ષા લેવાની છે તો એનો અભ્યાસક્રમ કયો છે આઠ તારીખનો? તો પ્રકરણ નંબર ત્રણ અને પ્રકરણ નંબર ચાર. તો એ વિશેષ આપણે યાદ રાખવાનું. આપણે આ પ્રકરણ નંબર બે વાંચવા નથી, કેમ? તો કે આ એકમ કસોટીની અંદર એ પ્રકરણ છે નહીં, પણ એના પ્રશ્નો છે આપણે જોઈ લઈશું. પછી આપણે જે પ્રકરણ નંબર ત્રણના ચારના જે છે એના ઉપર આપણે વિશેષ ધ્યાન આપશું. તો એ પહેલાં આપણે ફરીવાર જોઈ લેવી કે આપણી પેપરની પદ્ધતિ કેવી હશે, બરોબર. વિભાગ એની અંદર તમને પાંચ પ્રશ્નો પૂછાય છે, જેમાં એમસીક્યુ છે, એક એક ગુણના પ્રશ્નો હશે. વિભાગ બેની અંદર તો એ પણ પાંચ ગુણના હશે, એટલે દસ ગુણ તમારા આના થયા. ત્યારબાદ વિભાગ સીની અંદર, બરોબર છે, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, કોઈ પણ બે, બરોબર છે. હવે આની અંદર આપણે બારમા ધોરણની અંદર છે એટલે આપણે કસોટી આપી છે, એટલે કેટલા પ્રશ્નો પૂછેલા છે તમને?
ચાર પ્રશ્નો હશે, એમાંથી તમારે જવાબ લખવાના છે બે, બરોબર? કોઈ પણ. એવું જ વિભાગ ડી ની અંદર એમાં પણ ચાર પ્રશ્નો આપેલા હશે અને જવાબ લખવાના છે બે ના. તો આના છ ગુણ થયા, આના ચાર ગુણ થયા, આના પાંચ ગુણ થયા, આના આના પાંચ, તો કેટલા ગુણ થયા? વીસ ગુણ. અને એક પ્રશ્ન આપણે પાંચ ગુણનો, એટલે પાંચ ગુણ આના, એમ કરીને આપણે પચીસ ગુણનું પેપર તૈયાર થશે. તો એની અંદર પણ બે પ્રશ્નો આપેલા છે અને તમારે જવાબ એકનો લખવાનો છે, બરોબર? તો આપણી પેપરની પદ્ધતિ છે એ આપણે ધ્યાનમાં લઈશું. હવે આપણે વિભાગ એ ની અંદર જે વિકલ્પો છે એની આપણે થોડીક ચર્ચા કરશું. તો પહેલો જ પ્રશ્ન છે, બે હજાર ચૌદમાં વિશ્વમાં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ ભારતનો ક્રમ કેટલામો હતો? બરોબર? તો કોષ્ટક તમે તૈયાર કરો તો ખબર ભારતનો ક્રમ કેટલામો હતો? એકસો ને ત્રીસમો. માનવ વિકાસ આંકનું મહત્તમ મૂલ્ય કેટલું પૂછ્યું છે? મહત્તમ મૂલ્ય કેનું પૂછ્યું છે? તો કે એચડીઆઈ, બરોબર? તો એનું મહત્તમ મૂલ્ય કેટલું આવશે? એક આવશે. પણ ખાલી આ મહત્તમ ન લખવું હોત અને ખાલી મૂલ્ય પૂછ્યું હોત તો શું જવાબ આવે? તો જવાબ આવશે જીરો થી એકની વચ્ચે. યાદ રાખજો, મહત્તમ પૂછ્યું છે એટલે એક આવશે, પણ મહત્તમ શબ્દ ન હોય, ખાલી મૂલ્ય હોય તો જીરો થી એકની વચ્ચે. નીચે આપેલા પૈકી કયો આર્થિક વિકાસનો નિર્દેશક નથી? જો આ જોજો, બરોબર છે, નથીમાં ધ્યાન રાખવાનું. તો જેડીઆઈ છે, એચડીઆઈ છે, એચસીઆઈ પણ છે. છે આપણે પાઠ પૂરો થાય પછી એની પાછળ ઉપરાંત કરીને એચડીઆઈ લખેલા છે, તો એ વાંચજો, આ એમાંથી પૂછેલા છે, બરોબર? તો સીબીઆઈ આવો આપણે કોઈ આપણે આવો નિર્દેશક છે નહીં, બરોબર? તો એ ધ્યાનમાં લેજો. માનવ વિકાસ અહેવાલ મુજબ બે હજાર ચૌદમાં ભારતની માથાદીઠ આવક કેટલા ડોલર હતી? તો પાંચ હજાર ચારસો ને સત્તાણું ડોલર હતી. આ બધા ચેપ્ટર બે ના પ્રશ્નો છે, બરોબર? એટલે આપણે એ પ્રમાણે થોડીક ઝડપી રાખવી છે, કારણ કે આ પ્રશ્નો પૂછાવાના નથી, પણ પછી કામમાં આવવાના છે. બે હજાર ચૌદમાં માનવ વિકાસ અહેવાલ મુજબ નીચે આપેલામાંથી વધુ માનવ વિકાસ ધરાવતો દેશ કયો છે? તો આપણે બધા જાણીએ છીએ એમાં કયો દેશ આવે છે? તો કે નોર્વે. જો ઘણીવાર તમને ઓપ્શનમાં અમેરિકા મૂકી દે તો આપણને હંમેશા મગજમાં જ હોય કે અમેરિકા આગળ, એટલે આપણે અમેરિકા કરી નાખીએ. જવાબમાં શું આવશે? નોર્વે જ આવશે, બરોબર? ધ્યાન રાખજો.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આગળ જીવનની ભૌતિક ગુણવત્તા આંક એટલે કે પી ક્યુ એલ આઈ નું મૂલ્ય કેટલું હોય છે? જો ખાલી મૂલ્ય પૂછ્યું છે તો મૂલ્ય ખાલી પૂછે છે, કોનું પૂછ્યું છે? કે પી ક્યુ એલ અને આઈ, તો એનું આવશે જીરો થી સો ની વચ્ચે. પણ આનું તમને મહત્તમ મૂલ્ય પૂછી લે તો ખાલી મહત્તમ મૂલ્ય તો કેટલું આવશે? તો જવાબની અંદર ખાલી સો આવશે. જો મહત્તમ મૂલ્ય હોય તો જ સો આવશે, ખાલી મૂલ્ય પૂછશે તો આવશે નહીં. લઘુત્તમ મૂલ્ય બે નું પૂછશે તો જવાબમાં જીરો જ આવે, પણ લઘુત્તમ પૂછશે નહીં. મહત્તમ કાં તો ખાલી મૂલ્ય એવા પ્રશ્નો વિશેષ હશે. વસ્તુઓ અને સેવાઓના બદલામાં, હવે ત્રીજા ગુણના પ્રશ્નો ચાલુ થયા મિત્રો. વસ્તુઓ અને સેવાઓના બદલામાં જે સર્વસ્વીકૃત છે તે નાણું. આ વ્યાખ્યા બહુ બધી વાર પૂછાણી છે એક એક ગુણની અંદર અને એમસીક્યુ ની અંદર. વસ્તુ અને સેવાઓના બદલામાં જે સર્વસ્વીકૃત છે તે નાણું, એવું કોને કીધું છે? તો કે રોબર્ટસન. આમાં યાદ રાખવા સિવાય બીજું કશું છે જ નહીં, બરોબર? યાદ જ રાખવી પડે, કારણ કે વ્યાખ્યા કરતાનું નામ પૂછ્યું છે, એના માટે કોઈ શોર્ટકટ રસ્તો હોય નહીં. ઘઉં આપીને ચોખા મેળવવાની આર્થિક વ્યવસ્થા કયા નામે ઓળખાય છે? નાણું નહોતું ત્યારે વસ્તુ સામે વસ્તુ હતી, તો એને શું કહેવામાં આવે છે? સાટા પ્રથા, અથવા તો બીજો શબ્દ લખી શકાય વિનિમય પ્રથા. વિનિમય પ્રથા, બરોબર? ગમે શબ્દ વાપરે આપણો જવાબ એક જ બને, એટલે ધ્યાન રાખજો. નાણું કોનો તુલનાત્મક અભ્યાસ સરળ બનાવે છે? જો આ પ્રશ્ન બહુ અટપટો છે. નાણું એ કોના તુલનાત્મકને અભ્યાસને શું કરે છે? સરળ બનાવે છે. તો મૂલ્ય. નાણું કોને સરળ બનાવે છે? મૂલ્યના અભ્યાસને સરળ બનાવે છે. ખર્ચમાં વૃદ્ધિ થવાના કારણે થતા ભાવ વધારાને કેવો ફુગાવો કહે છે? જવાબમાં, પ્રશ્નમાં જવાબ છે. શું કીધું છે? ખર્ચમાં વધારો થવાથી, તો એને શું કહેવાય? સોરી, ખર્ચ પ્રેરિત ફુગાવો. ખર્ચમાં વધારો થાય અને ફુગાવો વધે તો એ ખર્ચ પ્રેરિત ફુગાવો તરીકે ઓળખવામાં આવે છે, બરોબર? સીધો સંબંધ છે એની સાથે એમ કહી શકાય, તો આપણે યાદ રાખવું. ભારતમાં જરૂરી પેટ્રોલિયમ પેદાશનો કેટલા ટકા પુરવઠો આયાત કરવામાં આવે છે? આયાત એટલે કે વિદેશમાંથી લાવવામાં આવે છે, બરોબર? કેટલો ટકા એટલે કે આપણા દેશમાં નથી, બીજા દેશમાંથી લાવવામાં આવે છે. તો આપણો જે પુરવઠો છે એમાંથી સિત્તેર ટકા જે છે આપણે એ પુરવઠાને વિદેશથી લાવીએ છીએ, એટલે કે આપણા દેશની અંદર પૂરતો જથ્થો નથી. ફુગાવામાં અર્થતંત્રના કેટલા ક્ષેત્રોમાં ભાવ વધે છે? આપણે ત્રણ ક્ષેત્રો છે, કૃષિ, ઉદ્યોગ અને સેવા. ફુગાવો એટલે શું? તો સામાન્ય આપણે એમ કહી શકાય સતત ભાવ વધારો.
બરોબર, એને ફુગાવો. તો ફુગાવાની સમસ્યા છે. જો કોઈ એક ક્ષેત્રમાં હોય તો આપણે સમસ્યા લાગુ પડે નહીં, પણ એ બધા ક્ષેત્રમાં લાગુ પડે છે એટલે એક સમસ્યા છે. તો ફુગાવો જે છે એ કયા ક્ષેત્રમાં લાગુ પડે છે? તો બધા ક્ષેત્રમાં ભાવ વધારતા હોય તેવું જોવા મળે છે. વિશ્વની સૌપ્રથમ બેંક કયા વર્ષમાં સ્થપાઈ? વિશ્વની સૌપ્રથમ બેંક કીધી છે તો ચૌદસો ને એકમાં. અગિયારમા ધોરણમાં તમને ચૌદસો સાત હતું, પણ એ આપણે યાદ રાખવાનું નથી. આપણે બારમા ધોરણની અંદર સ્થપાની. ક્યાં સ્થપાની હતી? સ્પેનમાં. અને બેંકનું નામ શું હતું? Bank of Barcelona. બરોબર, યાદ રાખજો. ત્રણ પ્રશ્નો છે. પ્રથમ બેંક ક્યારે સ્થપાણી, કયા દેશમાં સ્થપાણી અને બેંકનું નામ શું હતું, તો એ ધ્યાનમાં લેવાનું. ભારતમાં વેપારી બેંકમાં મોટે ભાગે કેટલા પ્રકારની થાપણો હોય છે? જો આ પ્રશ્નમાં ભૂલ થશે, બરોબર, આપણને ચાર દેખાશે. ચાલુ ખાતું, બીજું બચત, ત્રીજું તો કે રિકરિંગ અને ચોથું બાંધી મુદત. બરોબર, પણ ચાર નથી, ત્રણ છે. આ રિકરિંગ ખાતું જે છે ને એ આ બચત ખાતાનો ભાગ છે બારમા ધોરણ પ્રમાણે. અગિયારમા ધોરણમાં ચાર છે, પણ બારમા ધોરણની અંદર જવાબ શું આવશે? ત્રણ. બરોબર, તો કે થાપણો કેટલા પ્રકારની હોય છે? તો કે મોટે ભાગે કેટલા પ્રકારની થાપણો આપણે બેંકમાં હોય? ત્રણ. બચત ખાતાની અંદર રિકરિંગ ખાતાનો સમાવેશ થઈ જાય છે, એટલે આપણે એને અલગથી ગણતા નથી. બરાબર. અને છેલ્લો પ્રશ્ન, વેપારી બેંકના કયા ખાતાની થાપણો વધુ તરલ હોય છે? તો કે એમાં આવશે રિકરિંગ, સોરી, ચાલુ ખાતું અથવા તો કરંટ ખાતું. બરોબર, તો આપણને પ્રશ્ન બેંકમાં પંદર પ્રશ્નો આપેલા છે અને એમાંથી તમારા શિક્ષકો જે છે એ પાંચ પ્રશ્નોને પસંદગી કરી અને પેપર કાઢશે. બરોબર છે? તો આવા પ્રશ્નો પૂછાય છે. તો વિદ્યાર્થી મિત્રો, બહુ સરળ પ્રશ્નો પૂછાય છે, અઘરા પ્રશ્નો હોતા નથી. સ્વાધ્યાયના પ્રશ્ન બધા પ્રશ્નો કરી નાખો, આ જૂની પ્રશ્ન બેંકના પ્રશ્નો કરી નાખો, એટલે મારા ખ્યાલ પ્રમાણે લગભગ તમારે એમસીક્યુ બહુ આગા પાછા થશે નહીં, સરળ રીતે. અને શિક્ષકો બહુ દયાના ભાવવાળા હોય છે, પેપર સરળ કાઢતા હોય છે. તો આપણે વિભાગ બે ની વાત કરશું, એમાં કેવા પ્રશ્નો પૂછાણા? તો એમાં પણ આપણે કેટલા પ્રશ્નો પૂછાવાના છે? પાંચ. બરોબર, તો એની આપણે ઝડપથી ચર્ચા કરશું. તો પહેલો જ પ્રશ્ન છે, જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક કોને રજૂ કર્યો છે? કોને રજૂ કર્યો છે? બોલો બોલો. ડેવિસ મોરિસ. બરોબર, તો જવાબમાં આવશે ડેવિસ મોરિસ. માથાદીઠ આવક એટલે શું? માથાદીઠ આવક એટલે શું?
આપણી રાષ્ટ્રીય આવકને ભાગી કોના વડે? વસ્તી વડે. દેશની કુલ રાષ્ટ્રીય આવકની વસ્તીના કુલ પ્રમાણ વડે ભાગતા જે સરેરાશ આવક આવે તો તેને શું કહેવામાં આવે છે? માથાદીઠ આવક. જીવનની ભૌતિક ગુણવત્તા એટલે શું? જો યાદ રાખજો, જીવનની ભૌતિક ગુણવત્તા એટલે શું અને જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક એટલે શું? આ તફાવત છે, બરોબર, ધ્યાન રાખજો. વપરાશના ધોરણ કે જીવન ધોરણને જીવનની ભૌતિક ગુણવત્તા કહીશ. આટલો જ જવાબ લખો. પાઠ્યપુસ્તકમાં ઘણો બધો લાંબો આપેલો છે, આપણને કેટલું યાદ રાખવું એ કશું યાદ રાખવાનું નથી, આટલું યાદ રાખવું, કોઈ ખોટો પાડી શકશે નહીં. બાળ મૃત્યુ દર એટલે શું? આઈએમપી કહી શકાય, બહુ બધી વાર પ્રશ્ન પૂછાયેલો છે બાળ મૃત્યુ દરનો, બરોબર. જીવતા જન્મેલા દર હજાર બાળકો એ એક વર્ષનું આયુષ્ય ભોગવ્યા પહેલા મૃત્યુ પામતા બાળકોની સંખ્યા કે પ્રમાણ. શું કીધું છે? જીવતા જન્મેલા દર હજાર બાળકોએ એક વર્ષનું આયુષ્ય પૂરું કર્યા પહેલા મૃત્યુ પામ્યા હોય તેવા બાળકોની સંખ્યા. બાળ મૃત્યુ દર પ્રમાણ સંખ્યામાં હોય, ટકા બકામાં હોય નહીં. આગળ એચપીઆઈ નું પૂરું નામ, જો ખોટું નથી લખવું સાહેબ, એચડીઆઈ આવે, એચપીઆઈ નું આવે, એચપીઆઈ આવે છે એટલે લખેલું છે, બરોબર. હ્યુમન પ્રોવર્ટી ઇન્ડેક્સ એટલે કે માનવ ગરીબીનો આંક. રાષ્ટ્રીય આવકની તુલનામાં માથાદીઠ આવકનો માપદંડ શા માટે વધુ આવકારદાયક છે? શું કીધું છે કે રાષ્ટ્રીય આવકની સરખામણીમાં માથાદીઠ આવકનો ખ્યાલ વધુ અસરકારક કે આવકારદાયક હોય એવું લાગે છે, બરોબર. શું કામ? તો કે આની અંદર વસ્તીને પણ ધ્યાનમાં લેવામાં આવી હતી, બરોબર. કારણ કે આપણે આ માપદંડ પ્રમાણે કુલ રાષ્ટ્રીય આવક ભાગ્યા વસ્તી, એટલે વસ્તીને ધ્યાનમાં લીધી એટલે આ માપદંડ વધારે આવકારદાયક હોય એવું લાગે છે. રાજાશાહી અર્થવ્યવસ્થા આવતા કયા નાણાંની શરૂઆત થઈ? તો ધાતુ નાણાંની અંદર સિક્કાઓની શરૂઆત થઈ, બરોબર. આપણે જુદા જુદા પ્રકાર છે, એમાં ધાતુ નાણાંની અંદર રાજાશાહી રાજ્ય વ્યવસ્થા આવવાથી એમણે નાણાંમાં શું કર્યું? તો કે સિક્કાઓની શરૂઆત કરી, ધાતુના સિક્કાઓ. માર્શલે આપેલી નાણાંની વ્યાખ્યા, બરોબર. એક એક ગુણની અંદર રોબર્ટસન, માર્શલ ગમે ને પૂછાઈ શકે છે. તો કોઈ પણ સમય અને સ્થળ કોઈ સંચય કે વિશેષ તપાસ વિના જેના દ્વારા વસ્તુઓ અને સેવાઓનો વિનિમય થઈ શકે તો તેને શું કહેવામાં આવે છે? નાણું તરીકે ઓળખવામાં આવે છે. બરોબર? કોઈ પણ સમયે અને સ્થળે કોઈ સંચય કે વિશેષ તપાસ વિના જેના દ્વારા વસ્તુ અને સેવાઓનો વિનિમય થઈ શકે તો તેને નાણાં તરીકે ઓળખવામાં આવે છે. સાટા પ્રથા કયા કારણે મર્યાદાવાળી બની? તો આ બે ગુણમાં પણ પૂછાઈ શકે, બરોબર? પણ આ આપણે એક ગુણમાં પૂછ્યો છે. તો ઔદ્યોગિકરણ, શહેરીકરણ, શ્રમ વિભાજન અને વિશિષ્ટકરણને કારણે સાટા પ્રથા મર્યાદાવાળી બની. સાટા પ્રથા, જો સાટા પ્રથાની મર્યાદા નથી પૂછી, મર્યાદા કઈ છે આપણે જાણવી છે. પરસ્પર મેળ બેસાડવાની, મૂલ્યના સંગ્રહની અને મૂલ્યના માપન, એ મર્યાદા છે. પણ મર્યાદાવાળી કેમ બની એનું કારણ પૂછે છે. તો ઔદ્યોગિકરણ, શહેરીકરણ, શ્રમ વિભાજનના કારણે મર્યાદાવાળી બની હોય તેવું લાગે છે, એટલે એના કારણે મર્યાદાવાળી બની. મેકલફે ફુગાવો વિશે શું કીધું? તો કે વધુ નાણું ઓછી વસ્તુઓને પકડવા દોડે તો ત્યારે ફુગાવો સર્જાય છે, એવું મેકલફે આપણને કીધું છે. આ પણ એક એમસીક્યુ ની અંદર પ્રશ્ન આવી શકે છે, મેકલફના મંત્રે ફુગાવો એટલે શું? બરોબર? તો અથવા ફુગાવો વિશે એમણે શું કીધું? દાબેલો ફુગાવો એટલે આ પણ બે ગુણમાં પ્રશ્ન બોર્ડમાં પૂછાયેલો છે અને ખાલી જવાબ આટલો જ લખવાનો છે. એક ગુણનો પ્રશ્ન છે, બોર્ડમાં પૂછાયેલો છે બે ગુણમાં અને જવાબ એટલો જ આપે છે. એક ગુણમાં પૂછાય તો ભલે, બે ગુણમાં પૂછાય તો પણ ભલે, બરોબર? સરકારે કાયદા દ્વારા, સબસિડી દ્વારા ભાવ સપાટી દબાવી રાખી હોય તો ભાવ ન વધવા હોવા છતાં ફુગાવો છે, જેને શું કહેવામાં આવે છે? દાબેલો ફુગાવો તરીકે ઓળખવામાં આવે છે. ફુગાવો એટલે શું? ખાલી પૂછ્યું છે ફુગાવો એટલે શું? તો એનો જવાબ આવે છે ભાવ સપાટીમાં થતા સતત અને સર્વગ્રાહી વધારો એટલે ફુગાવો. આટલું લખવાનું છે, બરોબર? ભાવ સપાટીમાં થતા સતત અને સર્વગ્રાહી વધારો એટલે ફુગાવો, બરોબર? તો એ ફુગાવો છે. ત્યારબાદ જો આપણે અગાઉ પ્રશ્ન આવી ગયો, યાદ હોવું જોઈએ હવે તમને કે વિશ્વની સૌપ્રથમ સ્થપાયેલી બેંકનું નામ જણાવો. એમસીક્યુમાં જ મેં કીધું હતું, યાદ છે? બોલો, બેંક ઓફ બાર્સિલોના. શાક સર્જનનું સૂત્ર આપો. તો શાક સર્જનનું સૂત્ર શું છે? તો કે શાક સર્જન બરાબર પ્રાથમિક થાપણ ગુણ્યા એક ભાગ્યા રોકડ અનામતનું પ્રમાણ. આ શાક સર્જનનું સૂત્ર છે. બેંકનો અર્થ આપો.
ખાલી બેંકનો અર્થ બેન્કિંગ સેવા આપતી સંસ્થા એટલે બેંક, આટલું લખી શકો, ચાલે, કોઈ ખોટું પાડી શકે નહીં. બેન્કિંગ સેવા આપતી સંસ્થા એને શું કહેવામાં આવે છે? તો કે એને બેંક તરીકે ઓળખવામાં આવે છે. તો અહીં આપણને પંદર પ્રશ્નો આપેલા છે. પંદર પ્રશ્નોમાંથી તમારા શિક્ષકો સારા લાગશે એવા પાંચ પ્રશ્નો તૈયાર કરશે, બરોબર? તો આવતી જે તમારી પ્રશ્ન બેંક છે એમાં પણ સાહેબને પંદર પ્રશ્નો મળશે અને એમાંથી તમને પાંચ પ્રશ્નો આપશે. તો આવા જ પ્રશ્નો હશે ને આમાંથી ઘણા બધા પ્રશ્નો હશે, બરોબર છે? તો આપણે આ પ્રશ્નો તૈયાર કરી નાખો, સ્વાધ્યાયના તૈયાર કરી નાખો, અમુક અમુક સર કે તમારા સાહેબે જે આઈએમપી આઈએમપી કીધું હોય ને તો એવું તૈયાર કરી નાખો, કારણ કે તમારા શિક્ષક તમને વધારે જાણે છે. તો તમારા શિક્ષક ઉપર આપણે વિશેષ વિશ્વાસ રાખવાનો, અન્ય ઉપર ઓછો રાખવાનો, બરોબર? તો એમને પણ જે પ્રકારનું આઈએમપી કીધું છે, એમને પણ જે પ્રકારની હાઇલાઇટ કરવાની કીધી છે, તો એના ઉપર ધ્યાન આપો, કારણ કે પેપર એ બનાવવાના છે, બરોબર? તો એ પણ આપણે ધ્યાનમાં લેવાનું છે. ત્યારબાદ આપણે વિદ્યાર્થી મિત્રો વિભાગ સી ની અંદર કેટલા પ્રશ્નો પૂછાવાના છે? તો ચાર પ્રશ્નો આપેલા હશે અને જવાબ કેટલાના લખવાના છે? બે ના લખવાના છે. પહેલા આવું નહોતું, બે જ આપતા હતા અને બે ફરજિયાત હતા. તો તમને આ વખતે ચાર આપેલા છે અને બે ના જવાબ લખવાના છે, અને એ પણ પ્રકરણ બે અને પ્રકરણ સોરી પ્રકરણ ત્રણ અને પ્રકરણ ચાર આ પ્રશ્નો છે. એટલે પ્રકરણ ત્રણ ના વિશેષ પ્રશ્નો હશે, કારણ કે આખું છે, અને પ્રકરણ ચાર અધૂરું છે, બરોબર? એટલે પ્રકરણ ત્રણ ઉપર આપણે વિશેષ ભાર મૂકવાનો. તેમાં કેવા કેવા પ્રશ્નો પૂછાયેલા હતા જોઈ લેવી. તો જીવનની ભૌતિક ગુણવત્તામાં સમાવેશ થતી બાબતો જણાવો, કોઈ પણ ચાર, કેમ બે ગુણમાં છે એટલે. જીવનની ભૌતિક ગુણવત્તા આંખની રચના જણાવો, એ પ્રશ્ન પૂછાણો હતો. માનવ વિકાસ આંકનું મહત્વ જણાવો, ફુગાવાના લક્ષણો જણાવો. આપણે આ માટે હવે આપણે પ્રકરણ ત્રણમાં આવી ગયા. આયાતી વસ્તુની કિંમતમાં થતો વધારો, કઈ કઈ રીતે ફુગાવામાં વધારો કરે છે? જો શું કીધું છે, આયાતી વસ્તુની કિંમતમાં થતો વધારો. આમાં આ પ્રશ્ન ક્યાંથી મળશે તમને? હા, અન્ય કારણોમાંથી તમને એ મળશે, બરોબર છે. એમાં આપેલું છે આયાતી વસ્તુ, તો એ મુદ્દામાંથી મળશે. વસ્તી વધારાથી ફુગાવો પર થતી અસરો જણાવો. તો આ બધા બે ગુણમાં પ્રશ્ન પૂછાયેલા હતા. ત્રણ ગુણમાં પ્રશ્નો કેવા પૂછાયા છે? તો ત્રણ ગુણમાં પણ કેટલા પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો? હમ બે પ્રશ્નો છે છ ગુણના, બરોબર? તો એમાં કેવા કેવા પ્રશ્નો પૂછાણા હતા? તો જીવનની ભૌતિક ગુણવત્તા આંકની મર્યાદા, એટલે યાદ રાખજો બીજા ચેપ્ટરની અંદર જીવનની ભૌતિક ગુણવત્તા અને માનવ વિકાસ આંક, આ બે મહત્વના છે. બોર્ડમાં પણ આ બે આંકમાંથી પ્રશ્નો હશે હશે ને હશે જ. માનવ વિકાસ આંકના ઘટકો, આર્થિક વિકાસના નિર્દેશક તરીકે માથાદીઠ આવકને ટૂંકમાં સમજાવો, રાષ્ટ્રીય આવકના વૃદ્ધિદરની મર્યાદા સમજાવો, વેપારી બેંકની શાક સર્જનની કામગીરી ઉદાહરણ આપી સમજાવો. શું લખ્યું છે? ઉદાહરણ આપી, બરાબર? એટલે ઓલો કોષ્ટક દોરવો પડશે.
વેપારી બેંકની થાપણો વિશે સમજાવો. થાપણો ત્રણ પ્રકારની આપણે હમણાં જ વાત કરી. અને વેપારી બેંકના ગૌણ કાર્યો સમજાવો. તો આવા પ્રશ્નો આપણને ત્રણ ગુણની અંદર પૂછાયા હતા. અને પાંચ ગુણની વાત કરવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો, આ વખતે પણ એવા ચાન્સો રહેશે. આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણે ત્રીજા ચેપ્ટરમાંથી પાંચ ગુણનો પ્રશ્ન પૂછાય છે બોર્ડમાં, બરોબર? તો મોટા ભાગના અહીંયા તજજ્ઞ વ્યક્તિ પ્રશ્ન બેંક કાઢવા બેસતા હોય છે, એટલે એવું બની શકે ગઈ પ્રશ્ન બેંકના અનુભવ પ્રમાણે કહી શકાય કે આ વખતે પણ એવું ધ્યાનમાં રાખશે કે બોર્ડમાં આ ચેપ્ટરમાંથી પાંચ ગુણનો પ્રશ્ન પૂછાય છે તો પ્રશ્ન બેંકમાં પણ એ જ મૂકવું, અને તમારા શિક્ષકો પણ એ જ બાબતને ધ્યાનમાં આપશે, બરોબર? કે ભાઈ ત્રીજા ચેપ્ટરમાંથી પાંચ ગુણનો પ્રશ્ન આપણે બોર્ડમાં પૂછાય છે તો આપણે ત્રીજા ચેપ્ટરના પ્રશ્નને પ્રાધાન્ય આપીએ. તો ત્રીજા ચેપ્ટરના સેજ ત્રણ પ્રશ્નો ઉપાડી, બરોબર? તો એમાંથી એક તો હશે જ. તો ગઈ વખતે બે પ્રશ્નો આપ્યા હતા, બેમાંથી એક લખવાના હતા, બરોબર છે? તો આ બે મૂકી દીધા હતા, કારણ કે એક લખવાનો હતો, બે જ પૈસા હતા એમને, તો આ બે હતા. સાટા પ્રથાનો અર્થ આપી તેની મર્યાદા સમજાવો, નાણાંનો ઉદ્ભવ અને વિકાસ આપી તેના કાર્યો સમજાવો, બે પ્રશ્નો. એના સિવાય નાણાંની વ્યાખ્યા આપી નાણાંના કાર્યો સમજાવો, બે પ્રશ્નો છે. આવી ગયા પ્રશ્નો, બરોબર? હવે પ્રશ્નો આ ચેપ્ટરના એમ કહી શકાય છે. હા, ફુગાવાવાળો પ્રશ્ન રહ્યો, સોરી, ફુગાવાના કારણો, બરોબર? એ પૂછાઈ શકે. કારણો બધાનો આવે, બરોબર વિદ્યાર્થી મિત્રો? કારણો બધા આવે નહીં, પણ એમાંથી કોઈના લઈ લે તો મુખ્ય કારણો લઈ શકે, અન્ય કારણો લઈ શકે, બધાય પણ પૂછી લે, બરોબર? જો આમાં જો પ્રશ્ન પૂછેલો છે, આમાં ત્રણ ગુણના નાણાંનો ઉદ્ભવ એ ત્રણ ગુણનો પ્રશ્ન હતો. વિકાસ જણાવી નાણાંના કાર્યો જણાવી, તો નાણાંના કાર્યો કેટલા છે? ત્રણ. તો ગુણભાર કઈ રીતે મળે? ત્રણ. તો ત્રણ ગુણ આના અને નાણાંના ઉદ્ભવના બે ગુણ, એમ તમારા પાંચ ગુણ મળે. તો આ પ્રશ્ન પૂછાઈ શકે, નાણાંના ઉદ્ભવ અને વિકાસના કાર્યો જણાવો. તો આપણે ચાર પ્રશ્નો થયા, તો ચારમાંથી બોર્ડમાં પૂછાવાનું છે, બરોબર છે? બોર્ડમાં પણ આ પ્રશ્નો આવી શકે છે, બરોબર? તો આ ચાર પ્રશ્નો આપણે વિશેષ યાદ રાખવાના. તો મારા ખ્યાલ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો તમને સમજાઈ ગયું હશે એકમ કસોટીની અંદર આપણે શું આવશે શું નહીં આવે. તો વિદ્યાર્થી મિત્રો, આવતી એકમ કસોટીની અંદર તમને પચીસમાંથી પચીસ મળે એવી તૈયારી કરો. ચેપ્ટર ઓછા હશે તો તમને એનો ફાયદો થશે. તો ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો તમે એકમ કસોટી આપો. All the best.